કરીએ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ઇમ્પેક્ટ. કડી સ્કૂલની આસપાસથી પાણીનો નિકાલ, બાળકોની તકલીફને પ્રાથમિકતા અપાઈ. અંતે બાળકોની તકલીફ દૂર કરવામાં આવી. બી ઇન્ડિયાના અહેવાલ બાદ મનપા એક્શનમાં. ગાંધીનગરના મેયરની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. પાણીનો નિકાલ કરવા તત્કાલ ટીમ મોકલી દેવામાં આવી છે. બાળકોની ચિંતા કરતા ગાંધીનગર મનપા મેયર, બાળકો પાણીમાં થઈને જઈ રહ્યા હતા સ્કૂલે. પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાની ભીતિ પણ ફેલાઈ રહી છે. પાણીનો નિકાલ કરવા તત્કાલ ટીમ મોકલી દેવામાં આવી છે. બાળકોની ચિંતા કરતા ગાંધીનગર મનપા મેયરની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. બાળકો પાણીમાં થઈને સ્કૂલે જવા મજબૂર બન્યા હતા. મીડિયાના અહેવાલ બાદ મનપા એક્શન મોડમાં આવી છે. ગાંધીનગરના મેયરની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. પાણીનો નિકાલ કરવા તત્કાલ ટીમ મોકલી દેવામાં આવી છે. બાળકોની ચિંતા કરતા ગાંધીનગરના મનપા મેયર, બાળકો પાણીમાં થઈને સ્કૂલે જતા હતા અને પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાની ભીતિ સર્જાઈ હતી.